GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Media ચોથી જાગીર કહેવામાં આવે છે. દેશની લોકશાહીના પાયાનો મજબૂત સ્તંભ કહેવાય છે. ચોથી જાગીરનું કામ લોકોનો અવાજ બનીને કામ કરવાનું છે, પ્રતિબિંબ બનીને સમાજના પ્રશ્નોને વાચા આપવાનું છે, પરંતુ ઘણીવાર મીડિયાનો અવાજ દબાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે તેમ લાગી રહ્યું છે. શહેરા નગરના પત્રકાર મુકેશભાઈ મારવાડી સામે ખોટી એફઆઈઆર નોંધવામાં આવી હોવાના આક્ષેપ સાથે આજે સ્થાનિક વહીવટી તંત્ર, તાલુકા મામલતદાર અને પ્રાંત ઓફિસને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. મૂળ વાત એમ હતી કે શહેરા નગરના અણિયાદ ચોકડી પાસે તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ દોસ્તી ઓટો ગેરેજમાં આગ લાગી હતી કે જેમાં આગના વિકરાળ સ્વરૂપને કારણે બાઇકો પણ બળીને ખાખ થઈ હતી. આગને ઓલવવા માટે શહેરા, ગોધરા અને લુણાવાડા ફાયર વિભાગની ટીમો આવી હતી, પણ આગના બનાવથી પાંચસો મીટર દૂર આવેલી પાલિકાનું ફાયર ફાઇટરના એક કલાક મોડા પડતા પત્રકાર મુકેશભાઈ મારવાડી દ્વારા ફાયર કર્મચારીને પૂછતા કર્મચારી અભિષેકસિંહ ઠાકોરે તારાથી થાય તે કરી લે તેમ કે ખોટા આક્ષેપો સાથે શહેરા પોલીસ મથકમાં ખોટી અને પાયા વિહોણી એફઆઈઆર નોંધાવી. તો આવેદનમાં વધુમાં જણાવવામાં આવ્યું છે કે આ મામલે અગાઉ પણ એક શહેરાના પત્રકાર સામે ફરિયાદ નોંધાઈ હતી. અમારી માંગ છે કે ખોટી ફરિયાદો થતી અટકાવવામાં આવે અમે તેવી અમારી રજૂઆત છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતના જાણીતા પત્રકાર તુષાર બસિયા સામે પણ ગંભીર ઘટનાને લઈને એફઆઈઆર કરાઈ હતી. આમ મીડિયાનો અવાજ દબાવવાનો લઈને પત્રકારોમાં પણ રોષની લાગણી ફેલાઈ ગઈ છે. આ આવેદન આપવા શહેરાના પત્રકારો તેમજ શહેરા નગરમાં જાગૃતિ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.